શહેરામાં કેરીના રસનું વેચાણ કરતા દુકાનોમાં પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. શહેરા નગરના અલગ અલગ વિસ્તારોમાં સેનેટરી વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ ચેકિંગ દરમિયાન કેરીના રસની 5 દુકાનોમાંથી અખાદ્ય ચીજ વસ્તુઓનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ખાદ્ય 7 કિલો કેરી, 15 લીટર ચાસણી, કાચી કેરી પકવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા પાવડર અને કલરનો જથ્થો મળી આવતા તે તમામને નાશ કરવામાં આવ્યો હતો. તદુપરાંત તમામ દુકાન સંચાલકો પાસેથી રૂપિયા 10,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે અગાઉ પાણીપુરીના વેપારીના રહેઠાણમાં અચાનક રેડ કરી સડેલા બટાકાનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જ્યારે શહેરા નગરમાં ચાલતી ડુપ્લિકેટ દૂધની ડેરીને પણ ઝડપી પાડવામાં આવી હતી.
કોણ છે લ્યા? બોલા એને, કોણ છે? માલિકને બોલાવો. એ માલિક, હું જેલ કરાવીશ તમને, એટલું યાદ રાખજો.
सर, अब कुछ गलती अब दोबारा नहीं करेंगे सर, नहीं करेंगे। आपको मौका ही नहीं देंगे सर, आपको मौका ही नहीं देंगे सर अब कुछ कहने के लिए, है ना?
સદાબેને બોલાવો ભાઈ, સદાબેને બોલાવો.
सर।
આ કારમો છે. પાણી હવે આની અંદર પાણી ભરીને રસ બનાવજો. અંદર લીક જુઓ, લીક.
વીડિયો ચાલુ છે ભાઈ, જોઈ લે. આની અંદર આ લીલ જુઓ, લીલ ચેક કરો, લીલ લાવો, વીડિયો આપો. अंदर भी साखी ऐसे खिलाओगे सबको?
ઉનાળો ચાલુ થતાની સાથે જ નગરપાલિકા વિસ્તારની અંદર ઘણી બધી જગ્યાએ કેરીની દુકાન, રસની, જ્યુસની દુકાનો ચાલુ થઈ ગઈ છે અને ફૂડ પોઈઝનના બનાવો ના બને તેને ધ્યાનમાં રાખીને અમોએ અમારી ટીમ સાથે નગરપાલિકા વિસ્તારમાં પાંચ જેવી કેરીના રસની દુકાનોને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર અખાદ્ય ચાસણી તેમજ કૃત્રિમ રીતે કેરી પકાવતા નજરે પડેલ હતા. જેમાં એક આમ રસ કરીને કેરીની દુકાન છે, ત્યાં આગળ એક કાર્બો કેનની અંદર પાણી ભરેલું હતું, જે રસમાં એનો ઉપયોગ કરતા હતા. એ કાર્બાને તપાસ કરતાં પૂરેપૂરો સંપૂર્ણ કાર્બો લીલથી જામેલો હતો અને એ પાણીનો ઉપયોગ એ લોકો કરતા હતા, જેથી એને અમે સ્થળ પર જપ્ત કરી ઓફિસ લઈ આવ્યા છે અને લગભગ કેરીનો નાશ પણ, ખાદ્ય કેરીનો નાશ પણ કરેલ છે. અમે 10 લીટર જેવું ખાદ્ય ચાસણીનો પણ નાશ કર્યો છે સ્થળ ઉપર અને લગભગ પાંચ જેટલા વેપારી પાસેથી રૂપિયા 10,000 જેવો દંડ વસૂલ કરેલ છે.
આગળ શું કાર્યવાહી?
આગળની કાર્યવાહીમાં હજુ પણ ઘણી બધી હોટલ્સ છે જ્યાં અમે ચેકિંગ કરીશું અને અખાદ્ય ચટણીનો પણ બૂમો પડી છે કે ભાઈ, એ ચટણી ખરાબ આવે છે, તો એનું પણ ચેકિંગ કરીશું. ખુલ્લામાં જે ખોરાક રાખતા હોય નાસ્તાનો, તેવા હોટલ માલિકોને દંડિત કરીશું.
આપનું નામ અને હોદ્દો?
જીતેન્દ્રસિંહ રાઠોડ, સેનેટરી ઇન્સ્પેક્ટર, શહેરા નગરમાં.